એક સમયની વાત છે, એક ગામમાં એક ખેડૂત રહેતો હોય છે. તે હંમેશા ખુશ મિજાજ અને મનથી એકદમ શાંત હોય છે. તે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના મનને એકદમ શાંત રાખી શકતો અને હંમેશા તે પોઝિટિવ વિચાર કરી શકતો. તેને કુટુંબમાં, પોતાના પરિવારમાં એક નાનકડો દીકરો હોય છે અને એક પાળેલો ઘોડો હોય છે, જે તેને ખેતીવાડીમાં મદદરૂપ થાય છે. પોતાના જીવન નિર્વાહમાં આ ઘોડો તેને ખૂબ જ ઉપયોગી હોય છે. એક વખત થાય છે એવું કે તેનો નાનકડો દીકરો તેને ચરાવવા માટે જંગલમાં લઈને જાય છે. જંગલમાં જ્યારે ઘોડો ચરતો હોય છે ત્યારે તેના દીકરાનું ધ્યાન ભટકી જાય છે, એટલે આ ઘોડો જંગલમાં ગુમ થઈ જાય છે. જ્યારે તેનો દીકરો ઘરે પરત ફરે છે ને તેના પિતાને વાત કરે છે કે ઘોડો આ રીતે ગુમ થઈ ગયો, ત્યારે તેના પિતા ખૂબ હસીને શાંતિથી કહે છે કે જે થયું તે સારું થયું. ત્યારે થોડા ઘણા ગામના લોકો પણ ત્યાં બેઠા હોય છે, એટલે ગામના લોકો કહે છે કે તારો એક ઉપયોગી ઘોડો હતો જે તારી ખેતી કામમાં મદદ કરતો હતો, તે ગુમ થઈ ગયો, તો પણ તું એમ કહે છે કે જે થયું તે સારું થયું, તો તું હવે ખેતીનું કામકાજ કઈ રીતે કરીશ? એટલે તે માણસ કહે છે કે જે થાય છે તે સારું થાય છે, ખેતીનું કામ બધું થઈ જશે. થોડા દિવસો વીતે છે એટલે તે ઘોડો જંગલમાંથી પરત ફરે છે અને તેની સાથે પાંચ બીજા જંગલી ઘોડા સાથે લઈને આવે છે. ત્યારે ગામના લોકો પાછા એકઠા થઈ જાય છે અને કહે છે કે તું તો બહુ જ કિસ્મત વાળો છો, તારી તો જિંદગી સારી થઈ ગઈ, તને એકની જગ્યાએ હવે તારી પાસે છ ઘોડા થઈ ગયા. એટલે ખેડૂત પાછો હસીને કહે છે કે જે થયું તે સારું થયું, ભગવાન જે કરે છે તે બહુ જ સારું કરે છે, એમાં કોઈ મને દુઃખ કે ખુશી કોઈ પણ નથી, મને સારું કરે તો પણ ઠીક અને ખરાબ કરે તો પણ ઠીક. એટલે થોડા દિવસ વીતે છે અને હવે તેનો છોકરો થોડો મોટો થઈ ગયો હોય છે. હવે તે ઘોડાને ખેલવતા શીખી ગયો હોય છે, ઘોડે ઉપર સવારી કરતા શીખી ગયો હોય છે. જ્યારે એક વખત તે ઘોડા ઉપર સવારી કરતો હતો ત્યારે તે ઘોડા ઉપરથી પડ્યો અને તેનો પગ ભાંગી ગયો. એટલે ગામના બધા જ લોકો ફરી વખત એકઠા થઈ ગયા અને તે ખેડૂતને કહેવા લાગ્યા કે તું તો બદકિસ્મત છો, તારા છોકરો એકનો એક છોકરો અને તેનો પણ પગ ભાંગી ગયો, હવે આને સાજો થતા કેટલો સમય લાગશે? એટલે ખેડૂત પાછો હસીને કહે છે, પાછો મુસ્કુરાય છે અને કહે છે કે જે થયું તે ઈશ્વરની ઈચ્છા, મને એમાં કોઈ તકલીફ નથી, ભગવાને જે કર્યું તે મને મંજૂર છે. હવે તે ખેડૂતના દિવસો પસાર થવા માંડ્યા અને એક વખત થાય છે એવું કે બીજા ગામના જે રાજા હતા તેમણે આ ગામના રાજા ઉપર આક્રમણ કરી દીધું, આ ગામ ઉપર આક્રમણ કરી દીધું.
હવે આ ગામ પાસે સૈનિકો ઓછા પડ્યા એટલે ગામમાં જે પણ યુવાન છોકરાઓ હતા તેને યુદ્ધમાં સામેલ થવાનો રાજાએ સંદેશ મોકલાવ્યો. એટલે ગામના જે બધા જ યુવાન છોકરાઓ હતા તેને યુદ્ધમાં હવે સામેલ થવું પડશે. એટલે ગામના લોકો બહુ જ દુઃખી થયા, કારણ કે તેમના છોકરા યંગ હતા અને યુદ્ધ પણ કરી શકે તેમ હતા. અને ગામના લોકો હવે આ ખેડૂત પાસે આવે છે અને કહે છે કે તું તો બહુ કિસ્મતવાળો નીકળ્યો, અમારા બધા છોકરાઓને યુદ્ધમાં જવું પડશે અને તારા છોકરાનો પગ ભાંગેલો છે એટલે રાજાએ તેને સિલેક્ટ ના કર્યો, તેને યુદ્ધ માટે પરવાનગી ના આપી. અમારા છોકરાનું તો શું થશે તે કાંઈ અમને ખબર નથી, પણ તારો છોકરો તો બચી ગયો, તું તો ખરેખર કિસ્મતવાળો નીકળ્યો. તે દિવસે જે તેમને કીધું કે જે કરે છે ભગવાન તે સારું કરે છે, એ આજ અમને સમજાણું કે ખરેખર એ વસ્તુ તે સાચી કીધી હતી કે તારા છોકરાનો પગ ભાંગ્યો તે પણ સારું થયું. એટલે ફરી વખત તે ખેડૂત મુસ્કરાય છે ને કહે છે કે જે થાય છે તે સારું જ થાય છે, તમારા છોકરા આજે યુદ્ધમાં જાય છે તો તે પણ સારું જ છે, એમાં કોઈ ખરાબ વસ્તુ નથી. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે ભગવાન જે કરે છે તે સારું જ કરે છે. આપણને અત્યારે એ વસ્તુ ખરાબ લાગે છે, પણ અમુક સમય જાય તે પછી જ આપણને ખબર પડે છે કે એ વસ્તુ ખરેખર આપણા માટે બહુ જ લાભદાયી હતી. અત્યારે આપણને જે કંઈ પણ વસ્તુ આપણી સાથે થઈ રહ્યું છે તે આપણને પીડા આપતું હશે, દુઃખ આપતું હશે, પણ અમુક વર્ષો જશે એટલે આપણને જ એમ થશે કે એ વસ્તુ અમારી સાથે ના થઈ હોત તો આજે અમે આ કક્ષાએ ના પહોંચ્યા હોત. અત્યારે તમારા ફેમિલીમાં પ્રોબ્લેમ હશે, તમારા ઘરમાં તકલીફ હશે, પૈસાની તકલીફ હશે, પરંતુ અમુક વર્ષો થશે એટલે તમને જ એમ થશે કે એ વસ્તુ મારી સાથે ના થઈ હોત તો હું આ કક્ષાએ ના પહોંચ્યો હોત. જો દોસ્તો તમારી સાથે પણ આવું જ થાય છે તો આ વિડીયોને લાઈક કરી દેજો અને તમે તમારી જિંદગીમાં થોડીક સબર રાખજો, મનને શાંત રાખજો અને પોઝિટિવ વિચાર કરજો. Thank you દોસ્તો.